સોમનાથથી માંગરોળ અને માંગરોળથી માધુપુર. માધુપુરનો દરિયો છે આ. માધુપુર પૂગી ગયા છીએ. માધુપુર મહાપ્રભુજીની બેઠકે જઈને પછી રૂક્ષ્મણી માતા અને કૃષ્ણ ભગવાનના જે લગ્ન થયા હતા એ મંદિરના દર્શન કરી. મિત્રો, આ છે મહાપ્રભુજીની બેઠક. બેઠક મંદિર છે અને મંદિરના દર્શન બંધ છે. અહીંયા એક નવું મંદિર બને છે. નવા મંદિરનું નિર્માણ ચાલુ છે. અને આ જુઓ, અત્યારે તો આ રીતનું છે મહાપ્રભુ પ્રભુજી બેઠકનું પરિસર. રૂક્ષ્મણી માતાના મંદિરના ચોરીના ચાર ફેરાનું મંદિર છે આ. અહીંયા રૂક્ષ્મણી માતા અને કૃષ્ણ ભગવાનના લગ્ન થયા હતા, તમે જોઈ શકો છો. અને જુઓ, આ ચારેય બાજુ વિશાળ પટાંગણ, રૂક્ષ્મણી માતા મંદિરનું પરિસર તમે જોઈ શકો છો. લગ્નનો મંડપ પણ છે અને નવો બનાવેલો છે. માતાજીનું જૂનું મંદિર છે આ. અહીંયા ચોરીના ફેરા ફરતા ફેરાતા.
હા, મેં તો મારો પાછો છે એમ બોલ.
આ ચોરીના ચાર સ્તંભ છે.
અરે ઊભી રે ને.
એક આ, એક આ,
તો બે આડો પાડવો પડે એક વખત.
આ અને આ.
આ તો ન બરોબર ઊભા માં બે એક આગળ. અને આ ચારે બાજુ માંડવો નાખ્યો તો બધું ને.
આ મંદિરની અંદર ચોરીના ચાર ફેરા ફેર્યા હતા. જે મંદિર મંદિરની અંદર ચાર ચોરીના સ્તંભ છે. આ જૂનું મંદિર છે અને આ નવો માંડવો બનાવે છે. ચોરીના ચાર સ્તંભનો નવો માંડવો બને છે. આંબલી છે.
લે અમારે બે બહેનો પાડી દેવો. કાળો પાડી.
રૂક્ષ્મણી મંદિર માધુપુર ધેડ, માધુપુર ધેડમાં આવેલું છે રૂક્ષ્મણી માતાનું મંદિર. અને માંગરોળથી ત્રેવીસ કિલોમીટર થાય છે. મિત્રો, રૂક્ષ્મણી માતાના મંદિરના દર્શન કરી લીધા, રૂક્ષ્મણી માતાના દર્શન કરી લીધા. હવે પોરબંદરથી જાંબુવંતની ગુફાએ જવાનું છે. તો હવે મળશું આગલા વિડીયોમાં. તમને વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો અને કમેન્ટ કરજો. માધવપુર, માધુપુર ઘેડ.